આ છે આજનું યંગ જનરેશન. પાંચ જણા બેઠા છે, પાંચે પાંચ મોબાઈલમાં છે. હું શું જોતા જ નહીં હો. કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજનો વ્લોગ આપણે ચાલુ કર્યો છે 7:30, 7:15, 7:15 વાગ્યે. અને જમવાનું છે મારા સસરાની ઘરે. બધા પહોંચી ગયા છે. આ બધા આવી ગયા હતા લગભગ બપોરને આવી ગયા છો. બધા છોકરાઓને આશાની બધા બપોરને આવી ગયા હતા અને હું અત્યારે હાલીને આવ્યો છું. એક્ટિવા લઈને આવ્યો છું ને બે, નકર હું હાલીને આવ્યો છું. હા, તો વાંધો નહીં. અને હવે મોબાઈલ મૂકી જાઓ દીકરાઓ. તમને ખબર છે, હમણાં કાલે એક જોક્સ આવ્યો હતો કે ઉત્તરાયણનો તહેવાર હું કામ આવે? ઉત્તરાયણનો તહેવાર હું કામ આવે? ના ભાઈ ના, આખો વર્ષ તમે છે ને મોબાઈલ જોતા એટલે ડોક આમ હોય નીચે નીચે. એટલે એક દિવસ ઉત્તરાયણનો તહેવાર હોય ને બધા મૂછો લઈને પતંગ ચગાવે એમ. એટલે ડોક સીધી કરવા માટેનો છે ઉત્તરાયણ એટલે હોય.
અમે સીધી કરીને બપોરે પતંગ ચગાવવા.
હા, તો 2-3 દિવસ કરો તો સીધી થઈ જાય.
પાછી 2-3 દિવસ પાછી હેઠી થઈ જાય ને, પાછું ઓરે હેઠી થઈ જાય ને પાછી.
હા, પણ પાછો આવતા વર્ષે પાછો આવે ને તે પછી સીધી કરી લેવાની.
એવું ન હોય. બે બે મહિને આવું જોઈએ આવું કંઈક.
હા, તો બબે મહિને પણ એ તો પતંગને દોરી પડી જ હોય, પતંગને દોરી લઈને પાછું ઉપર વહી જવાનું, એટલે પછી સીધી થઈ જાય.
એ તું આગળ રે. નો મામી ખીજાવ તો ખરી. આમાં જો એનો વાઘ હાથ તૂટી જાય એનો, ભાંગી જાય. તમે જોવો છો, હું આમ ખીજાવ તો ખરી કે.
એવું જ આવડે છે.
કૃષ્ણ કોઈ રમત કરતા નહીં હોય, એ બધાયનો પગ હાથ ગમે ભાંગી નાખશે.
દેખાડ તો ભાઈ, પોલીસ પોલીસ કેમ કરે દેખાડ તો આમાં. જા ઊભો થા. તું જા, તું જા.
એને હાથે નો
જા જા.
આજો.
હા, તોડો તોડો, હાથ તોડો છે.
પીસા પડ્યા રે.
Ready, 3, 2, 1,
start.
મોઢું કેવું કરે છે?
આ યુગ, તું હું ખવડાવી છો બેનને?
કેમ?
બળ તો હોય જ ને એટલું.
ખોટું ખોટું કહેતો તો ઈ.
બહુ બળ છે, બહુ બહુ બળ છે.
ખાવસા ખવડાવવાના નાંદે, ready?
હાલો, 3, 2, 1, ગો.
એને રાતના ખાવસા ખવડાવવાના.
વચ્ચે વચ્ચે.
એ એવું કઈ ને વચ્ચે જ છે, વચ્ચે જ છે. એ બારે છે. એમ સ્ટેમિના વીકી નાખ્યો.
બહુ બળ કરે છો બે.
સ્ટેમિના વીકી નાખ્યો.
હવે કરતા કરો કરો કરો.
એ હા હા, હાથ કેમ ઓલો કરશો તું?
કુંજ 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 કુંજ.
એટલું જ છે.
કુંજ કુંજ કુંજ.
એવું નથી, એવું નથી.
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
વચમાં લગન ચીટિંગ કરી. અહીંયા આવ્યો તો પછી આમ કરી નાખ્યું પછી.
અને શું છે ડિનરમાં ગોપી સ્પેશિયલ?
Sandwich pizza.
હે, આગળ કંઈક બીજું નામ કહેતી હતી ને?
Sandwich pizza.
એ મેં શું કીધું?
બ્રેડ પીઝા કે એવું કંઈક કીધું.
Sandwich pizza જો.
તને સ્પેશિયલ ત્યાંથી બનાવવા તેડી આવ્યા છે ને?
હા, સ્પેશિયલ બનાવવા.
પછી સાંજે વહી જવાની છો કે?
હમણાં જમીને.
હા, તો બ્રેડ લઈ લેવાની, પછી આમાં મસાલામાં શું નાખ્યો છે ગોપી?
મસાલામાં કેપ્સિકમ, ટામેટા, મકાઈ, ધાણા અને બીજા બધા મસાલા.
એમાં પછી ઓલા અંદર આમ ચાટ મસાલા ને એવું બધું નાખો ને?
બધું, હા.
બધું ચાટ મસાલા.
પછી એને તો બ્રેડ ઉપર લગાવી દેવાનું.
લસણ કાંદા વગરનું પણ ટેસ્ટ થાય કા ભાભી?
કાંદા લસણ વગરનું છે?
હા, લસણ કાંદા વગરનું જ ખવાય.
આમ તમારે બેન
ભાભી, દાળ ભાત ખાધા બપોરે?
જય સ્વામિનારાયણ એટલે કાંદા લસણ તો આવે નહીં.
તો દાળ ભાત ખાવાના. પરેશભાઈ?
લગ્નમાં બહાર નહીં ખાવાના.
ઘરે ખાવાના.
બહાર નહીં ખાવાના, બહાર તો સારો માલ ખાવાનો.
જો તમે અમારા બેનને જોયા ને તો આપણે ઓલા પણ અંકલેશ્વર લગ્નમાં ગયા હતા ને તઈ હતા. બહાર લગ્નમાં જાય ને તઈ દાળ ભાત ન ખાય, ઘરે હોય ને તો દાળ ભાત ખાવાના.
મને કોકે કીધું હતું, પ્રભાબેન દાળ ભાત ખાધા? મેં કીધું હા. મેં તમને કેમ ખબર? ઈ કે મેં વિડીયામાં જોયું હતું.
પછી એને પીઝાની જેમ ગરમ કરી નાખવાના. બની ગયો કે?
જો પીઝા થઈ ગયા છે તૈયાર અને બચ્ચા પાર્ટી બધી બેસી ગઈ છે. કેમ લાગ્યો છોકરા બધાને?
હરિઓમ.
તને ધનુ તે સાક્યો કે નથી સાક્યો હજી? તું ક્યારનો બેઠો તો ખાતો જ નથી.
એને છે ને યુ કટકા કરી નાખે.
હે?
હરિઓમ બોલો.
બેન ઘા કરી દીધી.
હરિઓમ બોલો.
આ તો જા દે.
એમ નહીં આવે. હરિઓમ તારે બોલવું પડે.
અહીંયા છે ધનુ તારું હો.
તો બધી બચ્ચા પાર્ટી જમીન પાછી આપણો ને આપણો લોક જોવા બેસી ગઈ છે. તો ધનુ જોશો કે નથી જોતો? અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે? કેદી કરી? કાલે જ કરી. મોટો કલાકાર છો તો. કાંઈ નહીં, હાલો હવે મેં જઈએ છીએ ઘરે. આમ તો ઘરે નથી જવાનું, ઓલા પણ જવાનું કિરીટભાઈ ત્યાં. કિરીટભાઈને મોતિયાનું ઓપરેશન કરાવેલું છે ને, તો બધા ખબર કાઢવા જવાનું છે ને ઉત્તરાયણનો પ્રોગ્રામ નક્કી કરવાનો છે. કેમ ધનુભાઈ?
ઈ આવવાનું, ધનુ આવવાનો હતો, પ્રાંશુ આવવાનો હતો.
તો હવે જઈએ કિરીટભાઈને ત્યાં અને ત્યાં મળીએ. આવજો બધા.
આવજો.
હા, આવજો આવજો.
ચાલો હવે જઈએ.
આવજો.
હા. જય શ્રી
અને અમારા બ્લોગ એમ નહીં, એનો બ્લોગ આવ્યો ને એ ઓલા અંકલેશ્વર વાળો, તો કેમ આમ હેઠા બેહી અને આખો બ્લોગ જોયો અને આમ તા એ નથી જોતા.
હવે જોશું અમે.
હા.
હવે જોશું.
ગોપી કે છે હવે જોવું.
હું જોઉં છું. તો જ મેં તમને ફોન કર્યો ને ભાઈ, ઉત્તરાયણનો હું પ્રોગ્રામ કર્યો છે એમ. બ્લોગ જોઈને જ મેં કીધું કે ભાઈ ઉત્તરાયણે તમારે ક્યાં જવાનું છે એમ.
ઉત્તરાયણ અમારે ફામે જવાનું છે. હાલો હાલો, જો હવે પહોંચી ગયા છે કિરીટભાઈની ઘરે. બોલો ચંદુભાઈ, કેમ છે? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. તમે ક્યારે આવી ગયા?
અમે સવાર.
સવારમાં આવી ગયા. કેમ છે ભાઈને? કેવો દાંત કાઢે છે?
પાંચમા મહિના બે ગયો ને હવે ત્રણ જણા કપડા પહેરાવે છે. હમણાં ભૂલી ગયા હોય ને, મોટા થઈ ગયા.
હા, છોકરાઓ મોટા થઈ ગયા ને, નાના છોકરાઓ અમને કીધું હતા નહીં.
ત્રણ જણા પહેરાવી છે.
છોકરીઓ, તમે બે ક્યારે આવી ગયો? તો મને ફોન કેમ કર્યો નહીં?
ફોન કરવો હતો પણ મમ્મી ફોન નથી દેતા.
લે, મને કીધો હતો.
અમારે કેવું હતું કે સાંજે અમારે જમવાનું હતું તો હારો હાર આશા હું એને કરી દે. પણ મોટા મમ્મીએ કીધું કે ઈ બધે કાલે.
જો અમારું ધ્યાન છે ને આવા છોકરીઓ રાખે.
અમે
અમારે કિરીટભાઈને કરેવું છે મોતિયાનું ઓપરેશન. કઈ આંખમાં કરેવું? કેદી? કાલ?
અને આવું.
આમ તો વાર ન લાગે, કેમ 10-15 મિનિટ બાદ.
તું આવે જો હવે તું આ જો.
દુખે હવે?
કેવી લાગી સાહેબ?
દાંત કાઢે છે કે રોવે છે? કોણ કોણ છે?
કાનુ દીદી ભયું તારે રૂપીનભાઈની પૂરી પૂરી બોબી લાવી છે.
કેવી લાગી છે?
રૂપીનભાઈની પૂરી પૂરી બોબી લાવી છે.
કોની આટો?
રૂપિનભાઈ ને, રૂપિનભાઈ આટલું ભૂરી ભૂરી ભાભી લાવી છે.
હા, હવે મળો તૈયારી કરવા.
હે, હા હા પાડે, હા પાડે. હે.
તમારા કુમારને બેન આવી ગયા છે. કેમ છે ગુલાબબેન, સારું છે ને?
બહુ સારું છે, જેવું કયો એવું, કાંઈ ન ઘટે.
એમ ને?
ઈ ફઈ હાટુથી રોતો હતો.
કાંઈ વાંધો નથી. આમ તો કેવા દાંત કાઢે છે.
નહીં, રોતો હતો એ ફઈ ક્યારે આવે, ફઈ ક્યારે આવે.
હું બગડાટી બોલે છે.
મેં ફોન પેલા કર્યો ને નૈતિકે ઉપાડ્યો હતો અને ફરિયાદ કરતો તમારી.
હું ફરિયાદ કરી?
મેં તો હું જ હમણાં 3-4 દીની રજા છે, તાર કાકા કે લઈ ગયા, લઈ જવાની ક્યાં કરો કે ફિરકી દોરી નથી ગાઈ દીધી કે.
એમાં હું થયું, ગયા વર્ષે મને કે ફિરકી કાં બોબીન બધા પોતપોતાની પસંદગી નાખે. મેં હું ડબગરવાડ જવાનો છું ને, તો તમે મને કયો ક્યાં ક્યાં લેવાના છે. તો પેલા બધા કહી દીધું. પછી અમે અહીંયા હું ને રાકેશભાઈ ગયા નજીક, ક્યાં ગયા હતા ગણાસન ઢાળ પાસે. પછી ત્યાંથી બધા બોબીન બતાવું, તારે આવડું આ લેવાનું છે ને, ઓલો કે સાકળાટ તેનું સાકળાટ બતાવું, પછી ઓલો કે ગેંડા ના બધા બધાને પોતપોતાની પસંદગીના બોબીન બતાવીને સારું જો આ બધાને ગામમાં મુકાવું છે, મુકાવરાવી દીધા. પછી ફોન કાપી નાખ્યો, વિડીયો કોલમાં બતાવ્યું, પછી ફોન કાપી નાખ્યો, પછી ઓલો રેડીમેડ ફિરકી લઈ લીધી.
લગન વાળા દે લગન આપણે
હમણાં ખબર પડી એને.
પણ એમને હવે પ્રમદેવ ઉતાણે છે તો માણસ એને દોરી તો ગહાઈ દે કે નહીં?
અત્યારે એટલે ભાઈ તમારે છોકરા મોટા છે, આનો પછી વાં એક જણા ધ્યાન રાખવા બેવું પડે ઉપર ધાબે, એટલે અત્યારે નો ગહાવી દો.
હા, આપણે હમણાં રજા જ હોય ને, આ ગુલાબ હાવ નવરી હોય ઘરે, કામ તો કઈ કરતી નથી.
નહીં નહીં, કેવા રમેશભાઈ જોશી, હા ઈ એમ કે
રમેશભાઈ, રમેશભાઈ વાળા.
હું
કોમેન્ટમાં ઈ એમ કે ગુલાબબેન કઈ કામ કરતા.
હા, શું રમો તમે?
આ બધા આપેલા ગોઠવવાના, પછી એની ઉપર આ કોકરે રાખવાના અને બોલવાનું જે આલ્ફાબેટ બોલે ને એની ઉપર કૂદવાનું.
હા,
જો ન કૂદે તો એ આઉટ.
એટલે એબીસીડી પ્રમાણે ગોઠવી દે બધું. કોને આવડે છે કોને?
મને.
હે, તારું નામ શું છે?
મને. યા.
કરો ચાલુ. મારે બોલવાનું?
હા.
પી. પછી હવે પાછો બીજો 7 D
હા. B D D
F.
બાજુમાં છે.
આમાં તો આઉટ કેવી ગયા તમે?
હે,
આઉટ કેવી ગયા? નો જ થાવ ને. 4.
આઉટ આપી. અહીંયા આ માઇક્રોફોન કોઈ ગયો ને તો થઈ જાય.
હા તે 4.
તમે અહીંયા પગ મૂકી દીધો એટલે હું આઉટ.
હાલે હાલો હાલો, ફોર.
ફોર.
ફટાફટ કરવાનું.
ભાઈ ક્યાં વહી ગયો?
જી.
Out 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 out.
કેમ?
આઉટ થઈ ગયું જો. આમ હતું જો, આમ હતું ને આમ. મેં નહીં, અહીંયા થોડું ઉપર હતો. અહીંયા અંદર રહી ગયું હતું, મેં જોયું. અહીંયા
કેમ ન આવી અમારે?
આવો રીટાબેન, આવો. જય શ્રી કૃષ્ણ. હું કરવાનું કહેતો બધું?
પંખો ઉપર નહીં ચાલુ કરવાનો.
એને ડોક્ટરે કાંઈ નહીં કીધું હોય તો કહી દે બધું.
ફોન શરૂ નહીં કરવાનો.
ફોન નહીં જોવાનો.
નહીં, એમાં એવો કાયદો આવી ગયો.
એમ?
છોકરાઓને તો સ્કૂલમાં કેમેરા ફિટ કરી દીધા.
હા.
અને આ પેરેન્ટ્સના નંબર હોય ને એ કનેક્ટ કરી દીધા ત્યાં વાઈફાઈ હારે. એટલે જેના છોકરા ફોન જોહે ને
એ ફોન નો નથી કહેતો, કિરીટભાઈ નો તો ખાલી કિરીટભાઈ નો તો કહેતો.
કિરીટભાઈના બે જ વસ્તુ છે, પણ આ છોકરાઓનું કહું છું.
હા.
નહીં, ડોળા નહીં કાઢવાના.
કાઢવાના હવાના ઘરવાળાને બહાર થઈ ગયા, બીજે બહાર કે ડોળા નહીં કાઢવાના.
ફોન લઈને નહીં જાય, ઘેર છોકરાઓ જોતા હશે ને એ ખબર પડી જાય ટીચરને, એટલે છોકરાનો વારો પડી જાય.
એ કોઈ છોકરો સાંભળતો નથી. તમે સંભળાવો છો. છોકરા સાંભળતા ને તૈયાર સંભળાવવાનું સમજાવવાનું.
છોકરા પણ પછી આ વિડીયો જો તેમાં બધા જે છોકરા હોય બધા સાંભળી ન લે.
એ પાછા સમજી.
રીટાબેન એટલે કહે છે, એટલે કહેશો ને. હા, જો હવે પરિવારના લગભગ બધા સભ્યો ભેગા થઈ ગયા છે અને ઉત્તરાયણના પ્રોગ્રામનું પ્લાનિંગ કરવાનું છે. અમુક માણસો હા પાડે છે અને અમુક માણસો ના પાડે છે.
આપણી ના એટલે પછી આમાં આવે જ નહીં.
નહીં, તમથી વન વે લાઈન જ છે. હે?
14 તારીખે જવાનું.
14 તારીખે જો કાલે રજા આપી દે તો 14 તારીખે સવારમાં જાય, પછી 14 તારીખ ને 15 તારીખ સાંજ સુધી.
14 તારીખ નાઈટ.
14 તારીખ નાઇટ કરવાની. હવે ખાલી બધાને ભેગા મળીને મેનુ નક્કી કરવાનું. હે, બનાવો તો આ બનાવો.
આ વખતે સંતુભાઈ કે બનાવવાનું છે.
તો ચટણી બનાવી નાખો આપણે.
હું બનાવું?
સેન્ડવિચ, પીઝા.
લીલી ચટણી બનાવી નાખો આપણે.
મરચાની.
ખાંડેલી સ્પેશિયલ.
તમને ભાવે એ મારી ઈ બનાવી દઈ તમને ચટણી
રોટલા, ચટણી.
બનાવવાના.
મરચાં એવું મારું કામ.
અલગ આઈટમ નહીં બનાવવાની, સાદું જ ગમે એ બનાવી નાખો. અલગ આઈટમ. હા, બાજરાનો રોટલો અને ઓળા ને એવું.
મકાઈ લઈ જવાની છે, મકાઈના ને એના રોટલા કરા, મસાલાવાળા કરશું.
મસાલા રોટલા કરે, મસાલા ભાખરી, મસાલા ભાખરી ને ચા અને ચટણી ને એમ જ.
એક વસ્તુની વાત થઈ, કેમ ભાખરી રોટલા આવી ગયા? મસાલા
ચાર ટાઈમનો થાય જમણવાર તો, બપોરનો, સાંજનો, બીજે દી ત્રણ ટાઈમ.
છે જ તે. 14 તારીખે બપોર દાળ ભાત, સાંજે રોટલા ને
દીપાભાઈનો પ્લાન એ કોઈ નહીં થાય.
ફટાફટી થાય, વાર ન લાગે.
બટેકા ભૂંગળા ફટાફટ થઈ જાય. બટેકા ભૂંગળા ગયા કાઢી જાય.
એટલે ફટાફટ થાય ને એવી આઈટમ કરવાની, એટલે લાંબી મગજમારી ન રહે.
કોથળો ભરીને લાવો.
એને ઊભી કરી દો, એ બેઠી બેઠી કેમ હાલે? જાનો.
હાલવા નથી શીખવું.
લે તો.
મૂકી દઉં.
હાલ તો જેનો.
આમ જો,
રીટાભાઈ બોલાવે છે.
મોજા પહેરે છે એટલે પાછું
પકડજો.
હા, હાલે તો ખરી. બોલ.
મોટા પપ્પા કેતો.
હા, કેતો.
કોણ છે?
ઉતારવો છે.
કોણ છે?
મૂળ એમ કરીને એનો ઉતારવો છે.
હમ હું કોણ છે? ફઈ.
તમે ભાવના રેસ કોઈ.
જો હવે આજની મીટિંગ અહીંની બધી પૂરી થઈ ગઈ. પ્રોગ્રામનું ને બધું ઉતરણે જવાનું બધું નક્કી થઈ ગયું. હું શું કરવાનું, હું શું બનાવવાનું.
એ બધું ફિક્સ થઈ ગયું છે.
આઈટમ તો ઘણી નક્કી કરી છે.
હવે તમે જો રોજ બ્લોગ જોતા તો ધર્મેશ રાખોલિયા નામના બીજા એક બ્લોગ છે, એ હવે બ્લોગ.
હા, એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હે, આપણે બનાવવાનું શું નક્કી જો પછી ગુલાબ
બોલી દે જલ્દી.
આપણે શું બનાવવા નક્કી કર્યું? 8 10.
સલાડ.
જો હું કહું, સાંજે થેપલા, સવારમાં બટાકા પૌવા, બપોરે દાળ ઢોકળી બંધ રાખી. દાળ ઢોકળી બંધ રાખી.
ઢોકળા.
બધી આઈટમ કહીજો ને પછી કે.
રસપુરી.
અને સાંજે રસપુરી.
રસપુરી.
હાલો, બોલો.
બપોરે રસપુરી.
તો મેનુ ને બધું નક્કી થઈ ગયું, જવાનું ફાઇનલ થઈ ગયું છે. અમુક માણસો આના કાની કરે છે, ઘડીક થાય કે સાંજે આવશે ને ઘડીક કે સાંજે નહીં આવી.
પાકું આવશે.
એટલે એને પરિણે રોકવાના તો છે જ રાતે ત્યાં.
તો કાંઈ નહીં, પણ એ આવશે દરેક સવારમાં ખાલી નાસ્તામાં આપણે આમ નહીં હોય. બાકી આગલા દી સાંજે ડિનરમાં હશે, બીજા દી બપોરે લંચમાં હશે ને પછી સાંજે ડિનરમાં હશે.
તો કાંઈ નહીં, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ અમારા બધા પરિવાર તરફથી
જય
જય શ્રી કૃષ્ણ.